જય માતા ગૌરી નંદન ગજાનંદ. જો જેસીબી હાલે છે. હવે આ બાવડા છે ને, અહીંયા કૂતરા લકાઈ અને બેઠા રહેતા અને મોરલા જેવા પાણી પીવા આવે ને એવા વેડા ઉપર પાણી પીવા આવે એટલે ઝડપ મારીને આ કૂતરા પકડી લેતા. એટલે મેં વિચાર કર્યો કે આ બાવડા છે ને બધા કઢાવી નાખી. આ ગાંડા બાવરના હિસાબે આ બાવરની અંદર લકાઈ અને કૂતરા બેઠા રહેતા. હા, તો એના હિસાબે આ બાવડા બધા કઢાવવા પડે છે. આ બાવડાને કાઢી નાખ્યા. હા, જો એમાં એક આ વડલાની ડાર પણ ભાંગી ગઈ. હવે એ તો રંધાય અહીંયા ડજે પણ થોડો ઘણો. હા, તો વાંધો ના, વનડે વનડે વાંધો ના, એડે કી નડાઈ ના બસ વનડે એડે બધો ડૂચો. એની માયા એ મોરલા ઉપાધિ ન હોય, કૂતો એની મેં ઘડે ના એડે. હા, ભલે બેફિકર મોરલા પાણી પીએ બસ. વાહ ભાઈ વાહ. આ એ ડૂચો બધો એની પર થલવાઈ જશે, પછી કૂતરા આની પર આવી જ ના શકે, સમજ્યા? તો જેસીબી આજે હું હકાવું છું સીતાવાડી માતાજી ઉપર. અને આ બાવડા છે ને જેટલા એને કઢાવી અને આ બધા બાવડા નીકળી જશે. પછી મોરલા બે ફિકર પાણી પીએ તો કોઈ જાતની ઉપાધિ નહીં એને. હા, તો આ ભલે આપણે થોડો ઘણો ખર્ચ તો આવશે, પછી દેવાવાળો ડૂબળો નથી, ભગવાન નથી ભિખારી. ધર્મ કરે ધન ઘટે નહીં, પંખી પાણી પીને છે સરોવર નીર ઘટે નહીં. બરાબર? એમ ધર્મ કરે ધન પણ ઘટે નહીં. આપણે દેવાવાળો ડૂબરો નથી, રાજા રણછોડ અમારો દાડો. હે, પછી હું બાકી હોય? હે, આ ત્રણ ભુવનનો નાથ બેઠો છે દેવાવાળો. માતા સીતા એટલે કંઈ જેવી તેવી માં નથી, એ લક્ષ્મીનો અંશા અવતાર અને એ જ પાલન કરતા અને એ જ પોષણ કરતા. તો આ બધા બાવડા નીકળી ગયા અને હવે કૂતરાની કોઈ જાતની મોરલાની બીક નહીં રહે. હે, તો આ છે ને બધાએ પણ આ બાવડા નીકળી જશે, બરાબર? અને કોઈ જાતની ચિંતા નહીં મોરલાઓને. હા હા, તો આ વડલો જો, બાકીના અહીંયા બીજા અમે વડલા અને લીમડા વાવશું, બરાબર, આજુબાજુમાં હવેડાની. એટલે કોઈ જાતની ચિંતા જ નહીં. મોરલા ટેસ્ટથી પાણી પીશે, પંખી પશુ પાણી પીશે, એને કોઈ જનાવર ત્રાપ મારીને પકડી ન શકે. એના માટે અમે આ 8 વેડા બનાવ્યા છે, જો આ રહ્યા, બરાબર? આ પાણી માટે જ બનાવ્યા છે. આમાં મારો કોઈ સ્વાર્થ નથી એક પાંચીઓનો. આ પરમાર્થના કામ છે. ઈશ્વર કહે છે કે પરમાર્થના કામ હું બેઠો છું, દેવાવાળો ડૂબડો નથી, ભગવાન નથી ભિખારી. અહીંયા હું મોરલાઓને એટલી ચણ નાખું છું 15-20 મણ, અને બાકીનું જેને ચકલાઓને બાજરો નાખું, જુવાર નાખું, કબૂતરોને, બરાબર? કબૂતર પણ દુનિયાના અહીંયા આવે છે. તો આ બધા પંખી પશુ પણ અહીંયા ભોજન પામે છે. અને આ માતાજીની બહુ અપરંપાર દયા છે. હા, તો આ બધું જો સાફ થઈ જશે એટલે કાંઈ ચિંતા નહીં કોઈ જાતની. હા હા હા, ભલે વધારે સાફ થઈ જાય તો આ જેસીબી હાલે છે, બરાબર. હવે મોરલા કૂતરા પકડી ના શકે, સમજ્યા? હા, તો હવે વિડીયોને પૂરો કરીએ. મારા ભાઈને મારે થોડુંક કહેવાનું છે એટલે હું કહી દઉં.